ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વૃંદાવન બાગધામ રામપરા માનવ મંદિર સાવરકુંડલા અને પરમહંસ સંન્યાસ આશ્રમ ખાતે ગુરુવંદના યોજાઈ. ભજન, ભોજન અને સંતવાણી કાર્યક્રમો યોજાયા. સમસ્ત રામપરા 2 ખાતે આવેલ વૃંદાવન બાગધામમાં ગુરુ પૂર્ણિમા પર્વની આસ્થા સાથે ઉજવણી કરવામાં આવી હતી. ઉદ્યોગપતિ શ્રી જીકાભાઈ વાઘે ગુરુ પૂજનનો લાભ લીધો હતો. Shreeji group, Yadav group, Somnath group અને સમસ્ત રામપરા 2 સેવક સમુદાય સહિત પંથકના લોકો ગુરુ ભક્તિમાં તરબોળ થઈ ગુરુ પૂર્ણિમા અંતર્ગત વૈદિક સનાતની ગુરુ પૂજા, ગૌપૂજા, ભોજન, ધ્વજારોહણ, કીર્તન, સંતવાણી સહિતના કાર્યક્રમો યોજાયા હતા. આ પ્રસંગે પૂજ્ય મહંત શ્રી રાજેન્દ્રદાસ બાપુ, પૂજ્ય શાસ્ત્રી મનસુખ દાદા, પૂજ્ય અમરદાસ બાપુ, પૂજ્ય મદનદાસજી બાપુ સહિત સંતો મહંતોને ભાવવંદના સાથે ગુરુપૂજન કરી સેવક સમુદાયે આશીર્વાદ મેળવ્યા હતા.
બાપ આગે बढ़ो, तरक्की करो यार। બાપ એક નંબર તો બેટા 10 નંબર. ક્યાં બાપ થી આગળ વધો. ઠીક.
જય સિયારામ. આજ રોજ રામપરા મુકામે પરમ પૂજ્ય રામદાસ બાપુની સાધનાની ભૂમિમાં ગુરુ પૂનમનો મહિમા ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો છે. ત્યારે આ પ્રસંગમાં ભગવાનની ઠાકોરજીની ધ્વજારોપણનું પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો અને યજ્ઞ નારાયણના યજમાન અમારા લાલાતા એમને પણ સરસ મજાનો યજ્ઞનો યજમાન બનીને આ આજનો પર્વ ભારતભરની અંદર ગુરુ પરંપરામાં જ્યારે ઉજવવામાં આવ્યો છે ત્યારે રામપરા ગામની અંદર સમસ્ત આજુબાજુના ગામડા સેવકગણ, સમસ્ત રામપરા ગામ, સાધુ સંતો, સેવકો અને વિદ્વાન વક્તા મહોદય શ્રી મનસુખ દાદાજી સતત હાજરી આજ ધામધૂમથી આ પ્રસંગ ઉજવવામાં આવ્યો છે. ત્યારે દરેકને ભક્તજનોને મારી શુભકામના છે. આ ગુરુ પૂનમમાં આમ તો કહીએ તો એક અંધારામાંથી અંજવાળામાં લાવવા માટેનો એક ગુરુનો પ્રયાસ, એ પ્રયાસને પૂર્ણ કરવા માટે રાજેન્દ્ર બાપુએ ખૂબ પ્રયાસ કર્યો. જાજી બહોળી સંખ્યામાં સૌએ ઉપસ્થિત રહીને આ પ્રસંગમાં જ્યારે આ દીપાવવા માટે જ્યારે આ પ્રસંગમાં ઉપસ્થિત રહ્યા ત્યારે સૌને મારી હૃદયની શુભકામના. જય સિયારામ.
રામપરા વૃંદાવન બાગમાં ગુરુ પૂર્ણિમા વિશે આપ શું કહેશો?
જય શ્રી રામ. બહુ ખુશી સાથે આજે ભવ્યતા અને દિવ્યતા ગુરુ અને શિષ્યની પરંપરા નિમિત્તે દરેક ધર્મપ્રેમી જનતા જનાર્દનને ભગવાન ખૂબ સુખી રાખે અને ખૂબ આગળ વધે, તરક્કી કરે અને દરેક કાર્યમાં લોકોને પરિપૂર્ણતા મળે. એ સાથે અમે મનોકામના કરીએ છીએ કે ભગવાન ખૂબ લોકોનું કલ્યાણ થાય, એનું જગનું કલ્યાણ થાય. એ સાથે બધાને અમારું શુભેચ્છા. જય શ્રી રામ.